અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના 13 ગામમાંથી 25થી વધુ ભેંસ ચોરી કરનાર ટોળકીનો વધુ એક સાગરીતને ઝડપાઈ જવા પામ્યો હતો. પોલીસે 2024માં 13 ગામમાં ભેંસ ચોરી કરનાર ભરૂચ ડુંગરીના 1 અને અંકલેશ્વર અંદાડાના 2 રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ભેંસ ચોરી કરી બોડેલી અને ઝંખવાવ ખાતે વેચી દેતા હતા, જે આધારે બોડેલીના ઈસમને પોલીસે ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી.
ગત 13મી જાન્યુઆરી 2024ના રોજ એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ વડે ગાડીની માહિતીના આધારે આખી ગેંગને ઝડપી પાડી હતી. વાલિયા તાલુકાના ડુંગરી ગામ ખાતે રહેતા સોએબ અલી સુલેમાન અલીને પ્રથમ ગાડી સાથે ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસ કરતા તેને અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન સાથે મળીને ચોરીને અંજામ આપતા હતા. ચોરીના પશુ બોડેલીના અને ઝંખવાવના આદિલ મુલતાનીને વેચી દેતા હતા અને જે રૂપિયા આવે તે સરખે ભાગે વેચી લેતા હતા. ભેંસ ચોરીની અંજામ આપતા પૂર્વે અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન બાઇક ઉપર વિવિધ ગામોમાં રેકી કરવા નીકળતા હતા. રેકી કર્યા બાદ જ્યાં ચોરી કરવાનું નક્કી થાય ત્યાં વાલિયાના ડુંગરી સોએબ અલી સુલેમાન અલીની પિકઅપ બોલેરો ટેમ્પો લઈને ચોરીને અંજામ આપ્યા બાદ.